હેલો મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Gujarat Exam Guruમાં. તો આજની આપણી આ જે ભરતી રહેશે એક એક્ઝિક્યુટિવની જોબ છે અને બધાને ખ્યાલ જ હશે, સિમ્બોલ જોઈને ખ્યાલ આવી ગયો છે કે બેંક ઓફ બરોડા. ઓકે, તો જેના દ્વારા બેંક ઓફ બરોડાનું જે છે જે શેર સર્વિસ લિમિટેડ, ઓકે, તો બરોડા ગ્લોબલ શેર સર્વિસમાં કાયમી ધોરણે એક્ઝિક્યુટિવની ભરતી થવા જઈ રહી છે મિત્રો. તો લાયકાતની વાત કરીએ તો માત્ર ને માત્ર બાર પાસ ઉપર તમારી આ ભરતી રહેશે. ઓકે, અને મહત્ત્વની વસ્તુ એ છે કે આની અંદર તમારી કોઈપણ જાતની એક્ઝામ લેવામાં આવશે નહીં, કારણ કે વોક ઇન ઇન્ટરવ્યૂ દ્વારા તમારી સિલેક્શન થવાનું છે અને તમે એના પરથી નોકરી મેળવવાના છો મિત્રો. ઓકે, તો આના માટે તમારે વયમર્યાદા શું રહેશે, ઇન્ટરવ્યૂ તારીખ શું રહેશે, તમારે ઇન્ટરવ્યૂ માટે ક્યાં જવાનું રહેશે, તો એ સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોની અંદર આપી દેવાના છે. એટલે વીડિયો સ્કીપ ના કરતા, જેથી કરીને કોઈપણ માહિતી તમારાથી ચૂકી ના જવાય મિત્રો. તો ચાલુ કરી દે આજનો આપણો વીડિયો. વીડિયો ચાલુ કરતાં પહેલાં વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપણે વોટ્સએપ ગ્રુપની લિંક આપેલી છે, ત્યાંથી ગ્રુપમાં જોઈન થઈ જવું, જેથી કરીને તમને આવી ભરતીની માહિતી સૌથી પહેલાં મળતી રહે અને ભવિષ્યમાં તમારાથી કોઈપણ જાતના ફોર્મ ભરવાનું ચૂકી ના જવાય મિત્રો. વધુમાં આપણી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો, કારણ કે આપણે આપણી ચેનલ ઉપર ગવર્મેન્ટ તેમજ પ્રાઇવેટ ભરતીની અવનવી અપડેટ લાવતા રહીએ છીએ. તો સૌથી પહેલાં આપણે બેઝિક માહિતી જોઈશું, ત્યારબાદ આપણે જે ઓફિશિયલ નોટિફિકેશન છે એ પણ આપણે જોઈ લઈશું. ઓકે, તો સૌથી પહેલાં બેઝિક માહિતીમાં ભરતી સંસ્થાથી વાત સ્ટાર્ટ કરીએ તો ભરતી સંસ્થા આપણી રહેશે Baroda global share service. Okay, જે બેંક ઓફ બરોડા છે તે જે શેર સર્વિસ છે, ઓકે, એમની તો એની અંદર તમારે ભરતી સંસ્થા રહેશે. પોસ્ટનું નામ અગાઉ આપણે વાત કરીએ એમ એક્ઝિક્યુટિવની તમારી એ જોબ રહેશે. ઓકે, ખાલી જગ્યાઓની વાત કરીએ તો કે ઓફિશિયલ નોટિફિકેશનમાં આપેલી છે, એ આપણે આગળ ઓફિશિયલ નોટિફિકેશન જોઈશું, તેમાં આપણે ડિટેલમાં જોઈ લઈશું મિત્રો. ઓકે, પસંદગી પ્રક્રિયાની વાત કરીએ તો કે વોક ઇન ઇન્ટરવ્યૂ દ્વારા તમારી ભરતી થવાની છે, એટલે કોઈ પણ જાતની એક્ઝામ છે નહીં. ઓકે, એટલે કે લેખિત કે કોઈ પણ જાતની એક્ઝામ છે નહીં મિત્રો. ઓકે, લાયકાતની વાત કરીએ તો કે બાર પાસ તમારું લાયકાત રહેશે. ઓકે, એટલે બાર પાસ કરેલું હોય અથવા તો તમે ડિપ્લોમા દસ પછી ડાયરેક્ટ ત્રણ વર્ષનો કોર્સ કરીને ડિપ્લોમા જે આવે છે તે કરેલું છે બાર પાસને સમકક્ષ, તો એ પણ ચાલશે મિત્રો. ઓકે, વોકિંગની તારીખ જોઈએ તો કે ડેઇલી અત્યારે ચાલુ છે હાલમાં, પગાર તમે ઇન્ટરવ્યૂમાં નક્કી કરવાનો રહેશે. ઓકે, તો અત્યારે તમને આ સ્ક્રીન ઉપર દેખાઈ રહી છે તે ઓફિશિયલ નોટિફિકેશન છે. ઓકે, જે આપણે ન્યૂઝપેપરમાંથી લીધેલી છે મિત્રો. ઓકે, તો તેમાં જણાવેલ છે Baroda global share service limited. Okay, bank of બરોડાનો symbol પણ છે. ઓકે, તો તેમાં જે લખેલું છે ડેઇલી વોકિંગ ઇન્ટરવ્યૂ. ઓકે, એટલે કે અત્યારે વોકિંગ ઇન્ટરવ્યૂ ડેઇલી ચાલુ છે ડેઇલી બેઝિસ ઉપર. ઓકે, તો તેમાં જણાવેલ છે we are hiring freshers and experience for the role of debt recovery agent at Baroda Global Share Service Limited. For the team leader and assistant manager role we require previous experience in contact center environmental. Okay, તો શું કહેવાય, રિકવરી એજન્ટ માટે ગ્લોબલ શેર સર્વિસમાં એક્ઝિક્યુટિવની પોસ્ટ છે. ઓકે, નીચે જણાવેલ છે એ પણ જોઈ લઈએ આપણે. તો પોઝિશન જણાવેલ છે. ઓકે, તો એક્ઝિક્યુટિવ અથવા તો સિનિયર એક્ઝિક્યુટિવની વેકન્સીઓ ખાલી છે મિત્રો. ઓકે, ક્વોલિફિકેશનની વાત કરીએ તો કે એચએસસી એટલે કે બાર પાસ હોવું જોઈએ અથવા તો ઇક્વિલન્ટ એટલે કે દસ પછી તમે ત્રણ વર્ષનો જે કોર્સ આવે છે ડિપ્લોમાનો, ઓકે, કોઈ પણ ટર્મમાં કરેલો હોય, ઓકે, તો પણ ચાલશે, એટલે કે સમકક્ષ હોવું જોઈએ બાર પાસને. ઓકે, પોઝિશનની વાત કરીએ, નંબર ઓફ પોઝિશન, જગ્યાઓ કેટલી ખાલી છે તો બાર વેકન્સીઓ ખાલી છે મિત્રો. એક્સપિરિયન્સ રેન્જ પણ અમે આપેલી છે, મિનિમમ સિક્સ મંથ, ઓકે, એટલે પ્રિફર કરવામાં આવે છે. છ મહિનાનું તમે એક્સપિરિયન્સ હશે તો સારું રહેશે. D R I certificate would be added advantages. Okay, જે ડીઆરઆઈનું સર્ટિફિકેટ આવે છે જોઈએ હશે તમારા માટે તો તમારા બેસ્ટ લાગશે અને તમારો પહેલાં ચાન્સ રહેશે. ઓકે, ટાઈમિંગ ઓફ વોક ઇન ઇન્ટરવ્યૂનું શું રહેશે તો કે સાડા નવથી સાડા છનો ટાઈમ તમારે આપે છે વોક ઇન ઇન્ટરવ્યૂનો. એડ્રેસ પણ આપી દીધો છે, ક્યાં છે તો કે Baroda Global Sales Service Limited, fourth floor, India Indira Complex, Sindhwani Mata Road, Lalbaug, Manjalpur, Vadodara. Okay, તો વડોદરા ખાતે તમારે શું કહેવાય ઇન્ટરવ્યૂ રહેશે મિત્રો આનું. ઓકે, તે પણ જણાવેલ છે not may fresher may no also apply. Okay, એટલે પણ તમે એક્સપિરિયન્સ ના કરેલો હોય તો પણ તમે ફ્રેશર છો, ઓકે, તો પણ તમે એપ્લાય કરી શકો છો. ઓકે, એટલે એમને એમની રીતે ફરીથી જણાવવા માટે ફ્રેશર મે ઓલ્સો એપ્લાય એમ લખેલું છે. Okay, walk in with resume go along with Aadhaar card and PAN card. Okay, એટલે તમારો આધાર કાર્ડ અને પાન કાર્ડ તમારે હાથે લઈ જવાનું રહેશે અને જે તમારા જરૂરી ડોક્યુમેન્ટ છે, ઓકે, એ પણ સાથે લઈ જવાના રહેશે મિત્રો. ઓકે, ફોર ફર્ધર ડિટેલ, જો તમે એમને વધુ ડિટેલ જોઈતી હોય તો તેમની વેબસાઇટ પણ આપેલી છે એમને. ઓકે, તો ત્યાંથી પણ તમે જે વેબસાઇટ છે બીજીઆર ડબલ એસએસ વાળી, ઓકે, ત્યાંથી પણ તમે મેળવી શકો છો, ઓકે, વધુની માહિતી. ઓકે મિત્રો, ખૂબ જ સારી એવી નોકરી છે અને વડોદરા માટે તો ખાસ, ઓકે, જે સ્થાનિક લોકો છે એમના માટે તો સારી એવી ભરતી છે. તમને આ વિડીયોની અંદર કોઈ પણ જાતની ક્વેરી હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો, આપણે જરૂરથી તેનું નિરાકરણ લાવી દઈશું મિત્રો. તો આપણી ચેનલ ઉપર એક લાઇક, સબસ્ક્રાઈબ અને શેર તો બને છે બોસ, કારણ કે ઘણી બધી મહેનતથી ઘણી બધી માહિતી એકઠી કરીને તમારા માટે આ વીડિયો બનાવી છે, તો એક લાઇક અને સબસ્ક્રાઈબ તો બને જ છે બોસ. ઓકે, તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં નવી ભરતી સાથે. જય હિન્દ, જય માતાજી.